તો સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્રના મુસાફરોને વોલ્વો બસની સુવિધા મળશે. ત્યારે સુરતના સાંસદ મુકેશ દલાલે સુરતથી આકોલવાડીની વોલ્વો બસને લીલી ઝંડી આપી હતી. ત્યારે સુરતથી આકોલવાડી સુધી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. આ બસ અડાજણ સુરતથી રોજ સાત વાગે ઉપડશે, ત્યારે આકોલવાડીથી સુરતની બસ પ્રતિદિન પાંચ વાગે ઉપડશે. તો સુરતથી આકોલવાડી જતી વોલ્વો બસનું પ્રતિ એક વ્યક્તિનું ભાડું રૂપિયા સોળસો ત્રેવીસ નક્કી કરાયું છે. ત્યારે હવે સૌરાષ્ટ્રવાસી પણ એસી બસમાં પોતાના વતન જઈ શકશે.
આજે જીએસઆરટીસી દ્વારા સુરતથી વડોદરા, રાજકોટ, જુનાગઢ અને વાકલવાડી એટલે ગીર ત્યાં સુધીની આ આખી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. તે માટે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો અભિનંદન આપું છું અને આભાર માનું છું. આ વોલ્વો બસ છે અને એનું ભાડું પણ ખૂબ રિઝનેબલ સોળસો ત્રેવીસ રૂપિયાની આજુબાજુ છે અને સૌરાષ્ટ્રની, ખાસ કરીને રાજકોટ બાજુ જેની પ્રજાને આ ખૂબ ઉપયોગી નીવડશે. આવનારા દિવસોમાં જીએસઆરટીસી દ્વારા બે તારીખે સુરતની ધર્મપ્રિય, અડાજણની ધર્મપ્રિય પ્રજા માટે સીધી સુરતથી અંબાજી, સુરતથી શ્રીનાથજી અને સુરતથી નાથદ્વારા ને આ બસો ફરી બીજી શરૂ થનાર છે. અડાજણથી શરૂ થશે, એ પણ બે તારીખે શરૂ થવાની છે. તો પ્રજાની સુવિધા માટે જે રીતે જીએસઆરટીસી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અને શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ હેઠળ જે રીતે કામ કરી રહી છે એ ખરેખર અભૂતપૂર્વ છે અને અભિનંદનને પાત્ર છે.